એક કામ છે. એ વૃદ્ધ કુંતા માતા બાજુમાં બેસાડી અને જમણો હાથ આમ લાંબો કરી અને રાખડી તૈયાર કરે. એ કુંતા
કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. બેટા તારો પિતા ગયો પાતાળ, હાડે એના મામો શ્રી ગોપાલ. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
એ મારા બાલુડા હો બાળ, તારા પિતા ગયા પાતાળ, સાથે મામો શ્રી ગોપાળ. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. બીજું એક કુંતા કે છે, હે દીકરા દુશ્મન દેખ, દીકરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી રે. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. ઈ રાખડીના તેજને લીધે, હનુમાનની પીઠબળને લીધે, કૃષ્ણની કૃપાને લીધે અને શિવની કરુણાને લીધે આજે આ પાંડવો યુદ્ધ જીતવા બસ જીતી જ ગયા છે એવું છે. એવા સમયે દુર્યોધનનો પરમ મિત્ર અને દ્રોણાચાર્યનો પુત્ર અશ્વત્થામા જેનું નામ. અશ્વત્થામાએ દુર્યોધનની આવી હાલત જોઈ, બસ હવે મરણ જ બાકી છે એવી હાલત જોઈ અને આને એને બહુ દુઃખ થયું, કારણ સારું લાગે એટલા માટે થઈ અને દ્રોણના પુત્ર અશ્વત્થામાએ વિચાર્યું કે આજે રાત્રે જઈ અને પાંડવોની છાવણીમાં રાત્રે જઈને પાંચેયના માથા કાપી નાખું. નકર યુદ્ધના નિયમ હતા કે સૂર્યાસ્ત થઈ ગયો પછી યુદ્ધ વિરામ થઈ જાય. પણ આને એમ થયું કે આજ મારે નિયમ બિયમ એક બાજુ મૂકીને રાત્રે સુતેલા પાંડવોના માથા કાપી લેવા છે. અને અશ્વત્થામા તૈયાર થયો, એ ખડક તૈયાર કરીને મધ્યરાત્રિએ પાંડવોની છાવણીમાં ગયો.
1, 2, 3 ને 4 ને 5 સુતેલા જોયા. અશ્વત્થામાને એમ જ થયું કે આ પાંચેય પાંડવો છે અને પોતાનો મિત્ર દુર્યોધનની આ હાલત એને દેખાણામાં એકદમ ક્રોધ કરી અને ખટાક કરતો મારતો મારતો એને પાંચેય માથા કાપી નાખ્યા. પણ એ બા ઈ માથા પાંડવોના નતા, પણ દ્રૌપદીના 5 પુત્રો હતા એના હતા. એ માથા લઈ અને કુરુક્ષેત્રમાં મેદાનમાં જ્યાં દુર્યોધન પડેલો હતો ત્યાં જઈને કીધું કે આલે મિત્ર, તારા જે દુશ્મનો છે એના પાંચેયના માથા હું કાપીને લાવ્યો છું. બરાબર સાંભળજો. એ માથા જોઈ અને દુર્યોધન ત્યારે બોલ્યો, બા કે અરે અશ્વત્થામા, તું આ હું કરીને આવ્યો? તું જોતો ખરો, આ પાંડવોના માથા નથી, આ તો મારા છોકરાના માથા છે. ભલે યુદ્ધમાં અમે સામે સામે છીએ, પણ પાંડવોના પુત્ર એ તો મારા પુત્ર છે, તું એના માથા કાપીને આવ્યો, તે બહુ ખોટું કરી નાખ્યું. મારે તો એના બાપ હારે વેર છે, આ તો મારા ફૂલડા છે, આના માથા કાપી. દુર્યોધને ઠપકો આપ્યો છે. આ બાજુ કૌરવની આખી સાવણીમાં ખબર પડી છે કે આવું કૃત્ય અશ્વત્થામાએ કર્યું છે. પાંડવોને જ્યારે ખબર પડી કે રાત્રિના સમયમાં આવું થયું છે, અને પાંડવો યુધિષ્ઠિર, ભીમ, નકુલને જ્યારે ખબર પડી કે આહા, આ યુદ્ધમાં તો મારા આ ફૂલ જેવા છોકરાના માથા કપાણા, અરે એ તો નિર્દોષ છે, એને જે યુદ્ધનું જ્ઞાન નથી અને આવું કપટ કરી અને કોણે આ મારા પ્રાણ પ્રિય આ મારા બાલુડાના માથા વાઢી નાખ્યા. પાંડવો આજે પોતાના આયુધો નીચે મૂકી મૂકીને વિલાપ કરવા લાગ્યા. અને બા કયો બાપ એવો હોય કે જેના સંતાનનું સામે થડ પડ્યું હોય અને એની આંખો નો ભીની થાય? પણ આ તો ઠીક છે, પણ જ્યારે માં કુન્તી આ સમાચાર સાંભળ્યા અને એ મારી માં બુઢી કુંતા દોડતા દોડતા સાવણીમાં આવીને ધડને આમ બથમાં લઈને રડવા લાગ્યા કે આ મારા પુત્રોની આ હાલત કરનાર કોણ છે? આ તો મારા ફૂલડા જેવા, હજી આને દુનિયા જોઈ નથી, આને કઈ યુદ્ધનું જ્ઞાન નથી, અને કોને આવું કપટ કર્યું કે આના માથા વાઢ્યા? અરે ત્યાં સુધી તો ઠીક છે, પણ જ્યારે માં દ્રોપદી આવી, પોતાની જનની આવી, અને જનનીની જોડ સખી નહીં જડે રે લો, જનની જેવું તો આ દુનિયામાં કોઈ નથી. અને એ માં આવતી આવતી પોતાના પ્રાણ સમાન જે પોતાના ખોળામાં ઉછરેલા છે એ દીકરાઓના માથા કપાયેલા જોઈ અને પોતાની આજુબાજુ રાખી અને દ્રોપદી માં વિલાપ કરવા લાગી કે હાય હાય, આ કુરુક્ષેત્રનું યુદ્ધ, કે આ યુદ્ધમાં મારા પ્રાણ સમા પાંચ પાંચ, એક નહીં પણ પાંચ પાંચ પુત્રો મારે ગુમાવવા પડ્યા. હે હરિ, હે દ્વારકાધીશ, આવું મારી આંખોએ જોવા મને શું કામ જીવાડી બાપ? ચોધાર આંસુએ માં દ્રોપદી આજે રડી રહી છે. બધા રડે છે, પણ શું કરવું, જે બની ગયું છે એને તો કોઈ ટાળવાનું નથી. અને આજે ભાઈ પરિસ્થિતિ મેદાનમાં, એ છાવણીમાં એવી થઈ છે કે એક બાજુ પાંડવો રડે છે, એક બાજુ માં કુન્તી રડી રહ્યા છે. બધા ધડને લઈને માં દ્રોપદી કોણ કોને છાનું રાખે? છાવણી એકદમ સ્તબ્ધ થઈ, હાહાકાર થઈ ગયો. પણ આ બધાની આંસુની વચ્ચે કુન્તી પુત્ર અર્જુન ઊભો થયો. ઊભો થઈ પોતાનું ગાંડીવ હાથમાં લઈ અને અર્જુને પ્રતિજ્ઞા કરી કે જેણે મારા પ્રિય પ્રાણ સમા પુત્રોના માથા વાઢ્યા છે એનું હું માથું કાપીશ, પછી જ હું આને અગ્નિ સ્નાન કરાવીશ, અગ્નિદાહ આપીશ. અર્જુને કૃષ્ણને કીધું કે તમે આ યુદ્ધમાં મારા સારથી છો, રથ તૈયાર કરો અને દુશ્મનની પાછળ જવા દો, મારા પ્રાણ સમા પુત્રને મારનારને હમણે જ હું પકડીને લાવું. અશ્વત્થામાએ જાણ્યું, એને ખબર પડી ગઈ કે અર્જુન હવે નહીં છોડે. અશ્વત્થામા ભાગ્યો છે, ખૂબ ભાગે, કોઈ હાથ નથી ચાલતો. આગળ જતા જતા દ્રોણનો પુત્ર હતો સાહેબ, એટલે એની પાસે ધનુર્વિદ્યા હતી, શસ્ત્રોનું જ્ઞાન હતું. જોયું કે સામેથી કૃષ્ણ અને અર્જુન આવી રહ્યા છે, પોતાનું બાણ સજાવીને બ્રહ્માસ્ત્ર છોડ્યું. બ્રહ્માસ્ત્રને લીધે આખી પૃથ્વી સળગવા લાગી, આખા આકાશની અંદર જ્વાળાઓ પેદા થવા લાગી, જાણે હમણે પૃથ્વીનો પ્રલય થઈ જશે. પૃથ્વી આખી ધ્રુજવા લાગી. અર્જુને ડરી ગયો કે ભગવાન હવે શું કર્યું?
ભગવાને કીધું તને આવડે છે? તો કે હા, છોડ હામું. અર્જુને ગાંડીમાંથી બ્રહ્માસ્ત્ર છોડ્યું. બે બ્રહ્માસ્ત્રો આકાશને આખું વલોવી રહ્યા છે. જેમ દરિયામાં નાવડી હાલી જતી હોય રામ બાપુ, ને એના ઉપર એક હાથીને બેહારવામાં આવે અને નાવડી જેમ આમ ડોલવા લાગે એમ આખી પૃથ્વી ડોલવા લાગી બાપ. ભગવાને કીધું હવે હું કરું? તો કે અશ્વત્થામાને તો પાછું વાળતા નથી આવડતું, તું વાળ પાછા. બ્રહ્માસ્ત્રને શાંત કરવામાં આવ્યા છે. અશ્વત્થામાને પકડ્યો. અર્જુન એને પકડી અને એને બાંધવા લાગ્યો કે આને બાંધીને મારે છાવણી એમ લઈ જાઓ. ભગવાન કે એને બાંધવો નથી, આઈને પૂરો કરી નાખ. ભગવાનનું માન્યું નહીં, નાના કે લઈ જવી. ભગવાન કે અહીં બાંધી દે ને તો હમણાં આગળ હું થાય એ તને નથી ખબર. એને બાંધી રથની પાછળ ઢસડી યુદ્ધની છાવણીમાં લાવ્યા. પણ હવે તમારે બહુ સમજવા જેવી કથા. આમ દૂરથી રથ આવે છે, પાછળ અશ્વત્થામા પશુઓ જેમ બંધાયેલું હોય એમ ઢસડાતો આવે છે. આમ દ્રોપદી રડી રહી છે, પણ આમ જોયું ને દ્રોપદી અને ઓળખી ગઈ કે ઓહો, આ તો ગુરુપુત્ર અશ્વત્થામા છે. અને દ્રોપદી ઊભા થઈ ગયા. કીધું કે હે કોણ તે અર્જુન, રથ રોકી દો, કારણ કે તમે જોવો તો ખરા, તમે પાછળ આપણા ગુરુના પુત્રને બાંધ્યો છે. પણ દ્રોપદી આને આપણા પુત્રના માથા વાઢ્યા. તો દ્રોપદી બોલી છે કે ભલે એને વાઢ્યા. તમે વિચાર કરો, માં દ્રૌપદીમાં કેટલી કરુણા છે. એમ કહી દીધું ભલે એને મારા દીકરાના માથા વાઢ્યા, પણ તમે એની આ હાલત ન કરો, એ આપણા ગુરુનો પુત્ર છે. અને એ અર્જુન, આ જે અશ્વત્થામા છે ને એ તો એની માં કુપીનો એકનો એક દીકરો છે. દ્રોણ ગુરુ જતા રહ્યા છે, હવે કુપી આ એકના સહારે છે, તો તમે આને મારશો તો એ કુપીનું શું થાય? અને એ કોંતે, મારી પાછળ તો હજે તમે પાંચ બેઠા છો. મારા પુત્ર ભલે ગયા પણ તમે તો બેઠા છો, આની પાછળ તો કોઈ નથી, એને છોડી દો. જો તો તમે ખરા એની કરુણા તો જો.
કુન્તી અને માં દ્રોપદી જ આ બોલી શકે. તમે વિચારો કે પુત્રના ધડ પડેલા છે, એના મારનારને કોણ છોડી શકે? દ્રોપદી. દ્રોપદી એટલે કરુણાનો અવતાર છે. એને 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 ગુરુની ચિંતા થઈ, એને કુપીની ચિંતા થઈ. પરમાર્થ આને કહેવાય કે બીજાના દુખે દુખી થાય એને પરમાર્થ કહેવાય, કે છોડી દો. કથા કહે છે કે અશ્વત્થામાને છોડી દેવામાં આવ્યો. પાંચેય પુત્રના અંતિમ ક્રિયાઓ કરવામાં આવી. પણ જે છોડી દીધેલો અશ્વત્થામા હતો ને એના મનમાં હજી વેરભાવ હતો. એને એમ થયું કે પાંડવોના જે પાંચ હતા એ તો મેં મારી નાખ્યા, હવે આ પાંડવો પછી તો કોઈ છે નહીં. હા, પાંડવોનું એક બીજ ઓતરાના ગર્ભમાં છે, એ જે એને હું મારી નાખું એટલે પાંડવોનો આખો વંશ પૂરો થઈ જાય. એટલે અશ્વત્થામાએ ફરીવાર બ્રહ્માસ્ત્ર સંધાન કર્યું અને આજ્ઞા કરી કે ઓતરાના ઉદરમાં જે બાળક વિકાસ પામી રહ્યું છે, જે પાંડવોનો અંશ છે, એને નાશ કર. અને એ બાણની અસરને લીધે એ ઓતરાનું આખું પેટ બળવા લાગ્યું છે, પેટની અંદર આમ વલોપાત થવા લાગ્યો છે. એટલે એ નાનકડી ઓતરા દોડતા દોડતા જાય અને પોતાની સાસુ દ્રૌપદીને કહે છે કે માં, મને આજે પેટમાં આમ કેમ થાય? અને દ્રૌપદી એ પોતાની કુળવધુ ઓતરાને લઈ અને દ્રૌપદી અને ઓતરા બે માં કુન્તી પાસે જાય છે કે માં, જો તો આ દીકરી એમ કહે છે કે પેટમાં કેમ વલોપાત થાય છે. અને એ મારી માં કુંતા તરત પામી ગઈ. એ કહેવા લાગી કે આ તો કોઈનું દુષ્કૃત્ય છે, હવે તો આમાંથી બચવા માટે મારા દ્વારકાધીશને જ યાદ કરવો પડે. અને કુંતાએ કીધું કે હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર, હે ડાકોર વાળા, આની તું બાપ રક્ષા કર. અને કથા કહે કૃષ્ણ પરમાત્મા ઓતરાના શ્વાસ વાટે ઓતરાના ઉદરમાં ગયા છે. પણ ઉદરની અંદર એ બાળક જે વિકાસ પામ્યું છે એની આજુબાજુ જ્વાળાઓ બળી રહી છે. ત્યારે કૃષ્ણ ભગવાન ઓતરાના પેટમાં રહેલા એ બાળકની રક્ષા કરે છે. આમ યુદ્ધ પૂરું થાય છે. યુદ્ધમાં પાંડવો જીતે છે. પછી કૃષ્ણ ભગવાન કહે છે કે હવે હું